Vav Tharad જિલ્લાના વાવ તાલુકાના સરહદી વિસ્તારમાં મંગળવારે એક શંકાસ્પદ વ્યક્તિ જોવા મળ્યો હતો. સ્થાનિકોએ તેની અસામાન્ય હલનચલન જોતા તાત્કાલિક સરપંચ અને ગ્રામજનો સાથે મળી વાવ પોલીસને જાણ કરી હતી. માહિતી મળતા જ વાવ પોલીસ સ્ટાફ ઘટનાસ્થળે પહોંચ્યો હતો. એસઓજી ટીમના પીઆઈ એજી રબારી અને વાવ પોલીસ સ્ટેશનના પીઆઈ એ આર ખત્રી સહિતના અધિકારીઓએ તપાસ શરૂ કરી હતી. પોલીસે શંકાસ્પદ વ્યક્તિ ક્યાંથી આવ્યો, તેની પાસે ઓળખ દસ્તાવેજ છે કે કેમ અને કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંબંધ છે કે નહીં તે અંગે પૂછપરછ કરી હતી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે આ વ્યક્તિ માનસિક રીતે અસ્થિર છે. વધુ તપાસ કરતા તેની ઓળખ અનિલ માંગેરામ જાટવ, રહે ચોરાવાળા ગામ, તાલુકો જનસદ, જિલ્લો મુઝફ્ફરનગર, ઉત્તર પ્રદેશ તરીકે થઈ છે. અનિલ માનસિક અસ્થિરતાના કારણે બાર વર્ષ પહેલા ઘરેથી નીકળી ગયો હતો. ત્યારથી પરિવારજનોએ તેની સાથે કોઈ સંપર્ક નહોતો. પોલીસે અનિલના પરિવારજનોનો સંપર્ક કર્યો અને તેના ભાઈ બાબુભાઈ બેદીલાલ જાટવે જણાવ્યું કે વર્ષો સુધી શોધખોળ કરવા છતાં અનિલ વિશે કોઈ જાણકારી મળી ન હતી. બાર વર્ષ બાદ વાવ પોલીસે અનિલને શોધી પરિવાર સાથે મિલન કરાવ્યું. આ મિલનથી પરિવારમાં આનંદ અને ભાવુકતાનો માહોલ છવાઈ ગયો હતો. પોલીસે અનિલ અને તેના પરિવારને સોંપી આગળની જરૂરી કાર્યવાહી હાથ ધરી છે. આ સમગ્ર ઘટનામાં સ્થાનિકોની સતર્કતા અને વાવ પોલીસની તાત્કાલિક કામગીરીની પ્રશંસનીય રહી છે.
सर, ये हमारे बड़े पापा जी का लड़का है। मैं रहने वाला मुजफ्फरनगर गांव चोरावाला पड़ता है, थाना कुकरौली, जिला मुजफ्फरनगर, जानसठ तहसील। तो मेरे को मालूम चला है हमारे थाने कुकरौली से कि आपका भाई एक लापता था, वो मिल गया है, वो वहाँ पर गुजरात में है। तो मेरे को यहाँ से फ़ोन गया एस एच ओ साहब का। मैंने वहाँ से फिर वे बोले कि आप आ जाओ, ले जाओ। तो मैं यहाँ पर आया हूँ जी लेने के लिए अपने भाई को।
उसको कोई तकलीफ है, कोई गोली बोली?
और नहीं, कुछ नहीं जी, ये भांग नशा करता था, नशे नशे की झांझ में लिकड़ के आ गया था, भांग पीता था, बारह साल पहले लिकड़ आया था। तो जी क्या नाम, अब जब मैं इसे लेने के लिए आया हूँ, घर परिवार में वैसे कोई नहीं है, बस ये बड़े पापा का लड़का, ये भी केल दो भाई है, वो भी दिमाग से थोड़ा सा ऐसा ही है। मैं अकेला हूँ अपने माँ बापों को।
क्या नाम है आपका?
मेरा नाम बाबू है जी।
આજરોજ વાવ પોલીસ સ્ટેશન ખાતે ગઈ તારીખે સોળ અગિયાર બે હજાર પચીસના રોજ અમારે ત્યાં એકસો બારમાં એક વર્દી આવી હતી કે રાછેણા ગામમાં એક અજાણ્યો ઈસમ જે ફરી રહ્યો છે, તો એના આધારે શકમંદ વ્યક્તિને ગામના જે સરપંચ છે એ સરપંચે પોલીસ સ્ટેશનનો કોન્ટેક્ટ કર્યો હતો એકસો બારને. એકસો બાર મારફતે ગાડીમાં એને પૂછપરછ કરી, જે પૂછપરછ કર્યા બાદ એને અહીંયા વાવ પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા હતા. અહીંયા લાવ્યા પછી એની તપાસ કરતા એ થોડો અસ્થિર મગજનો હતો અને પૂરેપૂરું એનું નામ ખબર નહોતું. પછી એને વિશ્વાસમાં લઈને એની પૂછપરછ કરી, તેમજ અમારી સાથે અમારા વાવ થરાદના એસઓજી ટીમ શ્રી એજી રબારી સાહેબ પીઆઈ એમની મદદ લીધી અને અમે ટીમ વર્કથી એ જે વ્યક્તિ જે છે એનું નામ તથા એના ઘરનું નામ, ગામનું નામ, એના પરિવાર તમામની ડિટેલ લીધી, તેમજ તેના લોકલ પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો. લોકલ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા એમના પરિવારનો કોન્ટેક્ટ થયો, એમના પરિવાર સાથે વાત થઈ. એમના પરિવારને અહીંયા વાવ પોલીસ સ્ટેશને બોલાવવામાં આવ્યા. તે બાદ એમની પૂછપરછ કરી ત્યારે જાણવા મળ્યું કે છેલ્લા બાર વર્ષથી આ વ્યક્તિ પોતાના ગામ ચોરાવાલા, તાલુકો જનસદ, જિલ્લો મુજફ્ફર, ઉત્તર પ્રદેશથી એ ગુમ થયેલો હતો. એક જે બાદ એ બાર વર્ષથી અલગ અલગ જગ્યા પર ફરી રહ્યો હતો અને આ સોળ અગિયાર બે હજાર પચીસના રોજ જે આપણને શકમંદ હાલતમાં મળી આવ્યો હતો, તેની સદંતર મતલબ બધી પૂછપરછ કર્યા બાદ તેના વાલી વારસને આપણે આજરોજ સોંપવામાં આવેલ છે.